નમસ્કાર મિત્રો, આઈપીઓ સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને આઈપીઓ માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
તો જ્વેલરી સેક્ટરમાં વધુ એક આઈપીઓ આવી રહ્યો છે, Shringar House of Mangalsutra. હવે સવાલ એ છે કે શું આ એક સોનેરી તક છે? ચાલો, આને ઊંડાણથી સમજીએ. હમણાં જ શાંતિ ગોલ્ડના આઈપીઓએ રોકાણકારોને કેવા જબરદસ્ત રિટર્ન આપ્યા, ખરું ને? અને હવે જુઓ, એ જ સેક્ટરમાંથી બીજી કંપની આવી રહી છે, એટલે આ તક પર ધ્યાન આપવું તો બને જ છે. તો સૌથી પહેલા એ સમજીએ કે આ કંપની છે શું? મતલબ કે Shringar House of Mangalsutra, આખરે એમનો બિઝનેસ છે શું? જુઓ, આ કંપનીનું ફોકસ એકદમ ક્લિયર છે, મંગલસૂત્ર, એની ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ. હવે એ લોકો સીધા આપણને નથી વેચતા, એમનો બિઝનેસ છે બી ટુ બી, એટલે કે એ ટાઇટન, રિલાયન્સ જેવા મોટા રિટેલર્સને માલ સપ્લાય કરે છે અને બધું જ ઇન હાઉસ, ડિઝાઇનથી લઈને પ્રોડક્શન સુધી. એટલું જ નહીં, હવે તો એ લોકો ઇન્ડિયાની બહાર યુએસએ, યુકે અને યુએઈમાં પણ પહોંચી ગયા છે. પણ આ કંપની માટે ગ્રોથની સૌથી મોટી તક ક્યાં છે, એ સમજવા જેવું છે. જુઓ, ભારતમાં આજે પણ એંશી ટકા જ્વેલરીનો ધંધો અસંગઠિત છે, એટલે કે આપણા લોકલ સોની, જ્યાં પાક્કા બિલ વગર કામ ચાલે. પણ હવે આખો ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે. લોકો હવે બ્રાન્ડેડ અને ઓર્ગેનાઇઝ્ડ પ્લેયર્સ પાસેથી ખરીદવાનું પસંદ કરે છે અને આનો સીધો ફાયદો કોને મળશે? શૃંગાર જેવી લિસ્ટેડ કંપનીઓને જ. ઓકે, તો બિઝનેસ મોડલ તો સમજાયો, પણ આ બધી વાતો આંકડામાં કેવી દેખાય છે? ચાલો, હવે કંપનીના ફાઇનાન્શિયલ્સ અને એના ક્લાયન્ટ્સ પર એક નજર નાખીએ, જે આ ગ્રોથનો અસલી પુરાવો છે. સૌથી પહેલા રેવન્યુ જુઓ. નાણાકીય વર્ષ બાવીસમાં નવસો પચાસ કરોડ, પછી ત્રેવીસમાં અગિયારસો કરોડ અને ચોવીસમાં સીધા ચૌદસો ત્રીસ કરોડ. આ કોઈ નાની સૂની ગ્રોથ નથી, એકદમ મજબૂત અને સતત વધારો દેખાઈ રહ્યો છે. પણ રેવન્યુ કરતાં પણ વધારે ઇમ્પ્રેસિવ વાત છે પ્રોફિટ. ફક્ત બે જ વર્ષમાં કંપનીનો નફો અઢી ગણો વધી ગયો છે. વિચારો, અઢી ગણો! આ ખાલી ગ્રોથ નથી, આ બતાવે છે કે કંપની કેટલી એફિશિયન્ટલી કામ કરી રહી છે. અને એ એફિશિયન્સીનો પુરાવો અહીં છે, પ્રોફિટ માર્જિન. બે વર્ષમાં સીધું ડબલ, સો ટકાનો વધારો. માર્જિન જે બે ટકા હતું એ વધીને લગભગ સાડા ચાર ટકા થઈ ગયું છે. આ રોકાણકારો માટે બહુ જ સારો સંકેત છે. હવે સૌથી મોટી વાત, એમના ક્લાયન્ટ્સ કોણ છે? લિસ્ટ જુઓ. ટાઇટન, અને એ પણ ટાટા ગ્રુપની કંપની. જ્યારે ટાટા જેવું નામ કોઈ કંપની સાથે જોડાય ત્યારે ક્વોલિટી અને ભરોસાની ગેરંટી જેવું છે. અને એટલું જ નહીં, રિલાયન્સ, મલબાર ગોલ્ડ જેવા દિગ્ગજો પણ એમના ગ્રાહકો છે. ઓકે, તો કંપનીના ફંડામેન્ટલ્સ તો સ્ટ્રોંગ લાગે છે. હવે સીધા મુદ્દા પર આવીએ. આ આઈપીઓમાં રોકાણકારો માટે શું છે? ચાલો, એની ડિટેલ્સ જોઈએ. તો તારીખ નોંધી લેજો. આ આઈપીઓ દસથી બાર સપ્ટેમ્બર સુધી ખુલ્લો છે. પ્રાઇસ બેન્ડ છે એકસો પંચાવનથી એકસો પાસઠ રૂપિયા પર શેર. એક લોટમાં નેવું શેર આવશે, એટલે કે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ થશે લગભગ ચૌદ હજાર આઠસો પચાસ રૂપિયા. અને કંપની આઈપીઓથી લગભગ ચારસો એક કરોડ રૂપિયા ઊભા કરવા જઈ રહી છે.
હવે આઈપીઓની એક સૌથી પોઝિટિવ વાત, આ સો ટકા ફ્રેશ ઇસ્યુ છે. એનો મતલબ શું? મતલબ કે જે પણ પૈસા આવશે એ બધા સીધા કંપનીમાં જશે, કંપનીના ગ્રોથ માટે, એના વિસ્તરણ માટે. કોઈ જૂના માલિકો પોતાનો હિસ્સો વેચીને પૈસા લઈને ઘરે નથી જઈ રહ્યા. આ બહુ જ સારી નિશાની છે. ચાલો, હવે આ આખા એનાલિસિસના છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર આવીએ. આ કંપની એના કોમ્પિટિટર્સની સામે ક્યાં ઊભી છે અને એક્સપર્ટ્સ આ આઈપીઓ વિશે શું માને છે એ જોઈએ. જ્યારે વેલ્યુએશનની વાત આવે તો શૃંગારનો પીઈ રેશિયો લગભગ છવ્વીસ છે, જે એના કોમ્પિટિટર્સની રેન્જમાં જ છે, એટલે કે આઈપીઓ વધારે મોંઘો નથી. પણ ખરી ગેમ ચેન્જર છે રિટર્ન ઓન નેટવર્થ. એ છે છત્રીસ ટકા, આખા સેક્ટરમાં સૌથી વધારે. આ બતાવે છે કે કંપની પોતાના પૈસાનો કેટલો જોરદાર ઉપયોગ કરીને નફો કમાઈ રહી છે. અને એક વાત યાદ રાખવા જેવી છે, આ ખાલી શૃંગારની વાત નથી. અત્યારે આખું જ્વેલરી મેન્યુફેક્ચરિંગ સેક્ટર જ જોરમાં છે અને રોકાણકારોને સારો એવો નફો કરાવી રહ્યું છે. અને આનો પુરાવો જોઈએ છે તો આ સેક્ટરના બીજા આઈપીઓ જુઓ. ઉત્સવ ગોલ્ડ હજુ પણ એંશી ટકા ઉપર છે, આરબીઝેડ જ્વેલર્સ ચાલીસ ટકા ઉપર છે, સ્કાય ગોલ્ડે તો અનેક ગણું રિટર્ન આપ્યું છે અને લેટેસ્ટ ઉદાહરણ શાંતિ ગોલ્ડ, એ પણ પોઝિટિવ ટ્રેડ કરી રહ્યું છે. એટલે કે સેક્ટરમાં એકદમ પોઝિટિવ માહોલ છે. અને ઉપરથી આઈપીઓનું ટાઈમિંગ પણ જુઓ, એકદમ પરફેક્ટ. સપ્ટેમ્બર પછી શું આવે? તહેવારો અને લગ્નની સિઝન, અને એમાં મંગલસૂત્રનું વેચાણ તો વધવાનું જ છે. એટલે લિસ્ટિંગ પછી તરત જ કંપનીના પરિણામો સારા આવવાની પૂરી શક્યતા છે. તો આ બધું જોયા પછી સવાલ એ છે કે લિસ્ટિંગ પર શું અપેક્ષા રાખવી? તો જુઓ, એક્સપર્ટ્સનું માનીએ તો આ બધા પોઝિટિવ ફેક્ટર્સને કારણે આ આઈપીઓ લિસ્ટિંગના દિવસે જ વીસથી ત્રીસ ટકા સુધીનો ગેન આપી શકે છે. તો ટૂંકમાં, એક મજબૂત સેક્ટર છે, કંપનીના ફાઇનાન્શિયલ્સ જોરદાર છે અને બજારનું સેન્ટિમેન્ટ પણ પોઝિટિવ છે. આ બધાને જોતા Shringar House of Mangalsutraનો IPO એક બહુ જ આકર્ષક તક લાગી રહી છે. હવે જોવાનું એ રહેશે કે શું આ કંપની રોકાણકારોના પોર્ટફોલિયોમાં એક નવું રત્ન બની શકશે.